ચોમાસું આવી ગયું છે અને આ ઋતુમાં તાવ ઘણી વખત આવી જતો હોય છે. તો તાવ કઈ પ્રકારનો છે એ કયા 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 લક્ષણો મુજબ જાણી શકીએ? સૌ પ્રથમ તો સાદો તાવ. સાદો તાવ એ શરીરમાં ફક્ત ત્રણથી ચાર દિવસ પૂરતો આવે છે. હાથ પગમાં થોડો થોડો દુખાવો, માથું દુખવું એવા નોર્મલ લક્ષણો જોવા મળે છે. ત્રણ દિવસમાં તે ઓટોમેટિક મટી જતો હોય છે. મેલેરિયા તાવ. તો મેલેરિયા તાવ એક કાતરે આવતો તાવ છે. તે આવવાનો સમય એક ફિક્સ હોય છે. જ્યારે પણ તાવ આવે ત્યારે એકદમ ટાઢ આવે છે. ડેન્ગ્યુ તાવ. તો ડેન્ગ્યુ તાવમાં દિવસે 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 નબળાઈ આપણે વધતી જતી હોય છે. હાથ પગમાં અસહ્ય દુખાવો થતો હોય છે. ચિકનગુનિયા તાવ. હળવો હળવો શરૂઆતમાં તાવ આવે છે. આ ઉપરાંત તે શરીરના નાનાથી માંડી મોટા સાંધાઓને પકડે છે. તેમાં અસહ્ય દુખાવો થાય છે. ટાઇફોઇડ તાવ. ટાઇફોઇડ તાવના લક્ષણ એ છે કે તે અઠવાડિયુંથી દસ દિવસ સુધી એ તાવ આવતો હોય છે. આ ઉપરાંત તેમાં સખત માથું દુખવું, પેટમાં દુખવું, ક્યારેક ક્યારેક ઉલટી થવી, આ બધા લક્ષણો એમાં જોવા મળતા હોય છે. કમળો તાવ. કમળો તાવમાં આંખ તથા જીભ પીળી થઈ જવી, પીળા કલરનું યુરિન પાસ થવું, પેટમાં દુખવું, ક્યારેક ક્યારેક ઉલટી થવી અને આ તાવ પણ પાંચ છ છ દિવસથી આવતો હોય છે.